મિત્રો, જે મહિલાઓ પોતાના માથાના ઉતરેલા વાળને ફેંકે છે અથવા તો વેચી દે છે, તો તે મહિલાઓએ આ વિડીયોને ખાસ જોવો જોઈએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સ્ત્રીઓના વાળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જે મહિલાઓ પોતાના વાળ ઉતારીને ફેંકી દે છે અથવા તો તેને વેચી દે છે, એ લોકોએ આ વિડીયોને જરૂર જોવો જોઈએ. અને જો કોઈ પણ મહિલા છે એ આવી રીતે ભૂલ કરશે તો એ વસ્તુ તેના ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. એટલા માટે આ વિડીયોમાં અમે જે ભૂલોને જણાવીએ છીએ એ ભૂલો તમે ન કરતા અને તમારા ઉતરેલા વાળનું શું કરવું જોઈએ એ પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, સ્ત્રીના લાંબા વાળ છે એ તેની સુંદરતા વધારવામાં ખૂબ જ મદદ કરે છે અને સ્ત્રીઓના લાંબા વાળ એ સ્ત્રીઓનું એક એવું આભૂષણ છે જે દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તેથી જ સ્ત્રીઓ માટે લાંબા વાળ હોવા એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે તમે પણ પોતાના વાળમાં કાંસકો લગાવો છો અથવા તો તમે જ્યારે પણ તમારું માથું ઓળો છો ત્યારે તમારા વાળ તૂટી જતા હોય છે અને વાળનો અમુક સમૂહ છે એ બહાર આવે છે. તો શું તમે પણ બીજી બધી મહિલાઓની જેમ તમારા વાળને આજુબાજુમાં ફેંકી દો છો અથવા તો કચરાપેટીમાં નાખી દો છો? તો તમે આ ખૂબ જ મોટી ભૂલ કરી રહ્યા છો. મિત્રો, ખાસ યાદ રાખજો, તમે આવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા, નહીંતર ખૂબ જ મોટો અનર્થ થઈ જશે. જો તમે પણ આવી ભૂલ કરો છો તો તમારે પણ સાવધાન થઈ જવું જોઈએ. તો એવી કઈ ભૂલ છે કે જેને તમારે ન કરવી જોઈએ અને તમારા વાળનું તમારે શું કરવું જોઈએ તે વિડીયોમાં તમને જાણવા મળશે. એટલા માટે અંત સુધી આ વિડીયોને જોતા રહેજો, કારણ કે આ માહિતી છે એ તમને ક્યાંયથી પણ જોવા નહીં મળે. આ માહિતી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, જેને કારણે તમે પોતાના ઘરમાં સકારાત્મક ઉર્જાને લાવી શકશો.
મિત્રો, જો તમે પણ આ વિડીયોમાં જણાવેલી ભૂલો કરતા હશો તો તમારા જીવનમાં ખૂબ જ મોટી મુશ્કેલી આવી શકે છે. તે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ. મિત્રો, તમે હંમેશા બીમાર રહો છો અથવા તમારી તબિયત સારી નથી રહેતી અને તમને રોજ માથું દુખતું રહે છે, તો આનો અર્થ એ જ થાય છે કે તમે તમારા વાળને ઓળીને પછી એના સમૂહને સરખી રીતે તેના નિયમ અનુસાર તેને નહીં નાખતા હો. તમે એમ જ તેને કચરાપેટીમાં જો નાખી દો છો તો તમે ખૂબ જ મોટી ભૂલ કરી રહ્યા છો. આનાથી બહુ મોટો અનર્થ થઈ શકે છે, તેમજ તમારી ઉપર તાંત્રિક શક્તિની ખોટી અસર પણ થઈ શકે છે. અને જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો હોય અને દિવસ રાત તમે હંમેશા ગુસ્સામાં જ રહેતા હો અથવા તો તમને પેટને લગતી બીમારી છે, તો એની પાછળનું કારણ આ તમારા વાળનો સમૂહ પણ હોઈ શકે છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણી બધી વાતો કહેવામાં આવી છે. એ માટે તેની માહિતી મેળવવી એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, થોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે સાથે તમારા જીવનમાં આવી શકે છે, જેમ કે તે આપણા જીવનમાં ધન આગમનના સ્ત્રોતોને પણ ઘટાડી શકે છે. આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી શકે છે. તે માટે તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ન ફેંકવા જોઈએ. મિત્રો, જે મહિલાઓ પોતાના તૂટેલા વાળને ફેંકી દે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ અનિવાર્ય રીતે રહે છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલી જ રહે છે. પરંતુ જો તેઓ આવી નાની નાની ભૂલો કરે છે તો તેની પાસે નકારાત્મકતા રહે છે. એટલા માટે તમારે આ વિડીયોની માહિતી મેળવવી એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમારે તમારા તૂટી ગયેલા વાળ હોય તેને તમારે કઈ જગ્યા પર નાખવા જોઈએ અને તે તૂટી ગયેલા વાળનું ગૂંચળું હોય તો તેનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિ છે એ ન પ્રવેશે, જેને કારણે તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિરાકરણ લાવી શકો છો અને જે કંઈ પણ સમસ્યાઓ હોય તે તમારાથી દૂર રહે છે. અને જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો તેને પણ આ રીતે દૂર કરી શકો છો અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો અને ખાસ કરીને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ તમે મેળવી શકો છો. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળને કઈ જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ, તૂટેલા વાળ જે હોય છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તે પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે.
જો તમે તમારા તૂટેલા વાળનો સરખી રીતે અને નિયમ અનુસાર ઉપયોગ કરશો તો આપણા કુળદેવી પણ આપણાથી ખુશ રહેશે અને તે આપણા જીવનમાં ક્યારેય પણ આપણને દુઃખ નહીં આપે. તે હંમેશા આપણાથી પ્રસન્ન થયેલા રહેશે, કારણ કે મહિલાઓના લાંબા વાળ જે હોય છે તે સ્ત્રીની સુંદરતા દર્શાવે છે અને તે વાળમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો છે. આથી જો આપણે વાળને કાપીને ફેંકી દઈએ છીએ તો આપણે તેનું અપમાન કરીએ છીએ તેવું પણ માનવામાં આવે છે. આથી સ્ત્રીઓના વાળ છે એ હંમેશા લાંબા જ હોવા જોઈએ અને આપણે જ્યારે તેને સવારે કાંસકાથી ઓળવીએ છીએ તો તેની જે ગૂંચ હોય છે એને આપણે બહાર ફેંકી ન દેવી જોઈએ. અને જો આપણે તેનો સરખી રીતે ઉપયોગ કરીએ છીએ તો માતાજી છે એ હંમેશા આપણાથી પ્રસન્ન રહે છે. આથી મિત્રો, આ વિડીયોમાં તમને બધી જ વસ્તુ જાણવા મળશે. મિત્રો, સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે તમારે તે વાળનું શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ તેને રાખવા જોઈએ કે જેનાથી નકારાત્મકતા છે એ તમારા જીવનમાં ન પ્રવેશે. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને જય માતા લક્ષ્મી લખી નાખજો. મિત્રો, જો તમે વાળનું દાન કરવા માંગતા હોવ તો તેનાથી શું શું પરિણામો મળે છે અથવા તો સારા પરિણામો મળે છે કે અશુભ પરિણામો મળે છે, તેમજ શું તેના લીધે તમારા જીવનમાં સકારાત્મક અસર આવે છે કે નકારાત્મકતા આવે છે, એ બધી જ વસ્તુ આજના વિડીયોમાં જાણીશું. તેમજ આ બધા જ પ્રશ્નોના જવાબ છે એ તમને આજના વિડીયોમાં જાણવા મળશે. મિત્રો, આપણા સમુદ્ર શાસ્ત્રમાં જે માહિતી આપેલી છે કે જેને આપણે આપણો પ્રાચીન ગ્રંથ માનીએ છીએ, હિન્દુ ધર્મમાં એના વિશે પણ લખેલું છે કે મહિલાઓના વાળ છે કે જે મહિલાઓના સ્વભાવ, વર્તન અને ગુણોને પણ બતાવે છે, જેને કારણે તમે મહિલાઓને ખૂબ જ સારી રીતે પારખી શકો છો. મિત્રો, આપણા ધર્મગ્રંથમાં એના વિશે પણ લખેલું છે કે આપણે મહિલાઓના વાળને જોઈને પણ તેના વર્તન વિશે જાણી શકીએ છીએ. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ મહિલાનું કપાળ મોટું હોય તો તે ખૂબ જ ભાગ્યશાળી છે એવું માનવામાં આવે છે. આવું આપણા ધર્મગ્રંથમાં લખેલું છે. આ ઉપરાંત મિત્રો, જો તેમના વાળ છે એ ચોંટી જતા હોય, એટલે કે તેના વાળ મોટા હોય અને જો સ્ત્રી ઊંચી હોય તો તેના જીવનમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ ધન આગમનનો સ્ત્રોત છે એ ખૂટતો નથી અને તેમના વાળ છે એ તેમની સુંદરતામાં પણ વધારો કરે છે.
જે મહિલાઓના વાળ છે એ લાંબા હોય છે તેમના ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે. આવી મહિલાઓને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળી રહે છે. તે જેવું વિચારે છે એવું તેમના જીવનમાં થતું હોય છે અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા મળતી નથી. પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે મહિલાઓએ યાદ રાખવી ખૂબ જ જરૂરી છે અને તે વાતોનું પણ પાલન કરવું જોઈએ, તો જ તેમના જીવનમાં મહત્તમ રીતે દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકે છે. મિત્રો, સામુદાયિક શાસ્ત્ર અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને એવી કેટલીક ભૂલો કરતી હોય છે, તે ભૂલો તેમણે ન કરવી જોઈએ. તે ભૂલો અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. જે મહિલાઓ આ ભૂલો કરતી હશે તો તેને કારણે તેમને અશુભ પરિણામ ભોગવવા પડે છે. જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમણે પોતાના વાળને કયા દિવસે ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ, તેમજ કયા દિવસે વાળને ધોવા એ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ઘણી સ્ત્રીઓને એ પણ ખબર નથી હોતી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં. તે બાબતનો ઉલ્લેખ પણ આપણા ગ્રંથોમાં કરેલો છે. મહિલાઓ ક્યારેય પણ તે નથી જાણતી અને તે નિયમોનું પાલન નથી કરતી, આથી તેને અશુભ પરિણામ ભોગવવા પડે છે અને તેઓ એવું માનતા હોય છે કે શા માટે અમારા જીવનમાં આવું જ થતું હોય છે. પરંતુ જે મહિલાઓ આવી કેટલીક નાની નાની ભૂલો કરતી રહે છે તો તેમના જીવનમાં અશુભ પરિણામો છે એ બહુ જ ભોગવવા પડે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાક વાર હોય છે કે જે વારમાં મહિલાઓએ પોતાના વાળ છે એ ન ધોવા જોઈએ અથવા તો તે મહિલાએ પોતાના વાળને તહેવારના દિવસે ન ધોવા જોઈએ અથવા તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ. આ માહિતી છે એ તેમના પરિવારની અને તેની પોતાની સુરક્ષા માટે છે. પણ જો મહિલા આ રીતની ભૂલો કરતી હોય છે તો તેને આ ભૂલ કરવી બંધ કરી દેવી જોઈએ, નહીં તો તેના માટે આ ખૂબ જ મોટી મુશ્કેલી બની શકે છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મંગળવાર, ગુરુવાર કે શનિવારે મહિલાઓએ આ વારમાં ક્યારેય પણ ભૂલથી પોતાના વાળને ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ. આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા જોઈએ. મહિલાઓએ કેટલાક ખાસ દિવસોમાં, જેવી કે અમાવસ્યા જેવી તારીખ હોય એવા દિવસોમાં વાળને ભૂલથી પણ ન ધોવા જોઈએ.
અને જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા છે એ પ્રવેશી જાય છે. આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમજ એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા તો ધોવા માટેનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કારણ કે મિત્રો, આ દિવસ દરમિયાન ચંદ્ર છે એ ઉચ્ચ સ્થિતિમાં હોય છે, આથી તેની અસર છે એ મહિલાઓના કપાળ ઉપર પડે છે. તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે. તેમને આ વાર દરમિયાન આ દિવસે ક્યારેય પણ પોતાના વાળ છે એ ન ધોવા જોઈએ અથવા તો કાપવા પણ ન જોઈએ. તેમના માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ શારીરિક જીવન ઉપર પણ અશુભ પરિણામ આવી શકે છે. મિત્રો, વિવાહિત મહિલાઓએ સોમવારના દિવસે વાળ ધોવા અથવા તો કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તેની પ્રગતિમાં અવરોધ ઊભા થાય છે, જેને કારણે જો તેનો પતિ છે એ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો તે પણ તેમના સમાજમાં માન સન્માન મેળવી શકતો નથી. જો કોઈ મહિલા વિવાહિત છે અને તે સોમવારના દિવસે વાળ ધોવે છે તો તેના પતિને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. આ વસ્તુ ખૂબ જ અશુભ માનવામાં આવી છે અને તેના પતિની પ્રગતિ પણ અટકી જાય છે, જેના કારણે તેના પતિને પોતાની ઈચ્છિત સફળતા છે એ મળી શકતી નથી. વિવાહિત મહિલા છે એ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો એની કુંડળીમાં મંગળ ગ્રહ છે એ નબળો પડતો જાય છે, જેમને કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. કારણ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ છે એ ખરાબ હશે તો તેમના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. તેમના જીવનમાં મુશ્કેલીઓનો ક્યારેય પણ અંત આવતો નથી. તે માટે આવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત હશે તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચાડતા કોઈ રોકી શકતું નથી. તે માટે તમારે મંગળવારના દિવસે ક્યારેય પણ વાળ ન ધોવા જોઈએ અને આની સાથે તેમના જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય છે, પરિવારમાં તકરારો ઊભી થતી રહે છે. તેમજ મંગળવારે વાળ કાપવાનું છે એ ખૂબ જ હાનિકારક માનવામાં આવે છે. આ સાથે જે મહિલાઓને નાના અથવા તો મોટા ભાઈ હોય છે તેમણે મંગળવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહને ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત માનવામાં આવ્યો છે. જો મહિલા છે એ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો તેનો નાનો ભાઈ અથવા તો કોઈ મોટો ભાઈ હશે તો તેમના સંબંધમાં તકરારો ઊભી થઈ શકે છે અને મંગળ ગ્રહને સંબંધનો કારક પણ માનવામાં આવે છે. આ માટે આ ભૂલ ન કરવી જોઈએ. મંગળવાર અથવા તો શનિવારે જે લોકો વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રહનો સામનો કરવો પડે છે અને તે સફળતાના માર્ગ સુધી પહોંચી શકતા નથી. તે માટે તેમણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જે મહિલાઓ બુધવારના દિવસે વાળ ધોવે છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે જે મહિલાઓ બુધવારે વાળ ધોવે છે તો તેમના જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો છે એ ખુલતા જાય છે અને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વેપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે છે. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ આપતા રહે છે. તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી વાળ ધોવા જોઈએ. મિત્રો, ગુરુવારે માત્ર મહિલાઓએ જ નહીં પણ પુરુષોએ પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે ગુરુવારે વાળ કાપવા એ અશુભ માનવામાં આવે છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે છે અને ઘરમાં આર્થિક તંગી આવે છે, તેમજ તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડે છે. જો તમારો ગુરુગ્રહ નબળો હોય તો તમારે સંપત્તિના નાશનો પણ સામનો કરવો પડે છે અને ગુરુગ્રહને ધનનો કારક પણ માનવામાં આવે છે. તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ હોય તો તમારે ભૂલથી પણ આ ગુરુવારના દિવસે ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ અથવા તો વાળને ધોવા પણ ન જોઈએ. આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એકાંતરે મુશ્કેલીઓ આવતી રહેશે અને તમે મુશ્કેલીઓથી ઘેરાયેલા રહેશો. તમારા જીવનમાં નકારાત્મકતા આવે છે. તે માટે તમારે આ ભૂલને પણ ન કરવી જોઈએ. અને જ્યારે ગુરુ ગ્રહ નબળો હોય છે ત્યારે રાજાને પણ તે રંકમાં ફેરવી દે છે. આ સાથે શુક્રવારનો જે દિવસ હોય છે એ વાળ કાપવા માટે અને વાળ ધોવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે. એ માટે તમે શુક્રવારના દિવસે વાળ કાપી શકો છો અથવા તો તમારા વાળને ધોઈ પણ શકો છો. એનાથી કોઈ ખરાબ પરિણામ જોવા મળતું નથી, કારણ કે શુક્રવાર છે એ દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. મિત્રો, ઘણી મહિલાઓ એવી ભૂલ પણ કરતી હોય છે કે શુક્રવારના દિવસે શુભ દિવસ માનીને વાળ કપાવતા હોય છે. આથી શુક્રવારે વાળ કાપવા એ શુભ માનવામાં આવે છે.
મિત્રો, જો તમે શુક્રવારે વાળ ધોશો તો તેના કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય છે, જેના કારણે તમારા જીવનમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિની સાથે સાથે માન સન્માન પણ વધશે અને તમારી મુશ્કેલીઓ જે હોય છે તેનો પણ અંત આવી શકે છે. તે માટે તમારા વાળ ધોવા માટે શુક્રવારના દિવસની પસંદગી કરવી અવશ્ય છે. પરંતુ મહિલાઓએ શનિવાર અને રવિવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. ઘણી મહિલાઓ આવું જ કરતી હોય છે, કારણ કે તે રજાનો દિવસ હોય છે, પરંતુ તે લોકોએ આવું ન કરવું જોઈએ, કારણ કે તેનાથી આપણી જન્મકુંડળીમાં શનિ, રાહુ, કેતુ આ બધા જ ગ્રહો નબળા પડતા જાય છે. એના કારણે આપણા જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે આ ભૂલ કરવાનું ટાળવું જોઈએ. તમારા જીવનમાં ક્યારેય પણ તમારે રવિવાર અને શનિવારના દિવસે વાળને ન ધોવા જોઈએ. આ સાથે જ અમાવસ્યા, એકાદશી અને પૂર્ણિમાના દિવસે વાળ ધોવાની સખત મનાઈ કરવામાં આવી છે, કારણ કે આ દિવસમાં વાળ ધોવા એ હાનિકારક માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામો મળે છે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. તેની સાથે સમુદ્રશાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારેય પણ વાળને ન કાપવા જોઈએ, કારણ કે મહિલાઓના વાળ છે એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત માનવામાં આવે છે. જે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા હશે એટલા જ એ તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ લાવશે અને એનાથી માતા લક્ષ્મી છે એ પણ તમારાથી પ્રસન્ન રહે છે અને તેના આશીર્વાદ હંમેશા તમારી ઉપર વરસાવતા રહેશે. આથી મિત્રો, આ વિડીયોમાં જે પણ વાળને સંબંધિત માહિતી અમે તમને આપી છે એ વસ્તુનું જો તમે પાલન કરશો તો તમારા જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થઈ શકો અને તમારા પરિવારના બધા જ સભ્યો છે એને ક્યારેય પણ કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.